હાય ગાઈઝ, જય માતાજી. તો કેમ છો ગાઈઝ, મજામાં છો ને? તો ગાઈઝ, આજે હું બનાવું છું બટાટા વડા. તો ચલો ગાઈઝ, એની રેસીપી બતાવું. મારી રેસીપી વ્લોગમાં બનાવી રહેજો. ચલો બતાવો. તો ગાઈઝ, બટેટા મેં લઈ લીધા છે, 5 બટેટા છે અને આને કાપી અને મૂકીશું કુકરમાં. તો ગાઈઝ, ગેસ શરૂ કરી દઈએ. બટેટા બાફવાના છે તો અને મૂકીશું કુકરમાં. તો ચલો ગાઈઝ, બટેટા નાખી દઈએ અંદર. ચલો ગાઈઝ, ઢાંકણું બંધ કરી દઈએ. તો ગાઈસ, બટાટાવડા બનાવું છું તો એમાં જે મસાલો નાખવાનો છે, આટલો મસાલો છે જુઓ. ખાંડ, મીઠું, સંચળ પાવડર, મરચું, ધાણા જીરું, ગરમ મસાલો અને આ છે હળદર. જો ગાઈસ, અને આ છે મરચાં, કોથમીર, આદું, લસણ અને ડુંગળી. તો જો ગાઈસ, બધું તૈયાર છે. હવે બટાટા બફાઈ ગયા છે તો એને કાઢી લઈએ બહાર. બફાઈ તો ગયા છે કમ્પ્લીટ. છાલ કાઢી લઈએ. તો ચલો ગાઈસ, ગેસ શરૂ કરી દઈએ. તો ગાઈસ, ચલો તેલ નાખી દઈએ થોડું. તો ગાઈસ, એક ચપટી જીરું નાખવાનું છે અંદર, છે હિંગ. તો ચલો ગાઈસ, સૌપ્રથમ નાખીએ લસણ, પછી નાખવાના છે મરચાં, હવે નાખીશ ડુંગળી, હવે નાખીશું મસાલો, સૂકો મસાલો જો. અને હવે નાખીશું બટેટા. તો ગાઈસ, બટેટા છે ને અંદર આવી રીતના મિક્સ કરવાના છે. તો ગાઈસ, બટાટાનો માવો તૈયાર છે. હવે આમાં નાખીશ ધાણા, લીંબુ નીચવી લઈએ અંદર. તો આને પણ મિક્સ કરી લઈએ. હવે થોડી વાર આને ઠંડો કરવા મૂકશું, પછી ગોળ ગોળ વાળી અને બેસન બનાવી દે. પહેલાં બેસનનો ગોલ. ગેસ બંધ કરી દઈએ. તો ગાઈસ, બેસન લઈ લીધું છે. એમાં એક ચમચી નાખવાનું છે મીઠું, થોડું થોડું પાણી નાખી મસ્ત બેટર તૈયાર કરી દઈએ. તો ગાઈસ, બેટર તો રેડી છે. જો આવો બેટર રાખવાનું છે. તો ગાઈસ, માવો ઠંડો થઈ ગયો છે અને ગોલા બનાવી દઈએ નાના નાના, બહુ મોટા નહીં બનાવવાના, પછી છે ને કાચા રહી જાય અંદરથી. નાના બનાવવાના. બધા તૈયાર છે જો. હવે તેલ મૂકી દઈએ કડાઈમાં. તો ગાઈસ, કડાઈ ગરમ થાય પછી તેલ નાખીશ અંદર. કડાઈ ગરમ થઈ ગઈ છે તો હવે નાખીશ તેલ. તો ગાઈસ, ચલો તેલ ગરમ થઈ ગયું છે. હવે બનાવીએ આપણે બટેટા વડા. તો ગાઈસ, ઘણા લોકો છે ને ચમચીથી નાખે છે, મને ચમચીથી નહીં ફાવે, હાથથી જ બનાવવાનું. ચમચીમાં શું છે કે ઘણી વખત અડધું અંદર મિક્સ પેલું બેસન આવે ન આવે એવું થાય. તો ગાઈસ, ગેસ ધીમો કરી દીધો છે, નકર તો નીચે ચોંટી જાય છે.
તો ગાઈસ, બટેટાવડા તૈયાર છે. બહુ પાછા ક્રિસ્પી થઈ જશે, તો ચલો એને કાઢી લઈએ. આ છે ગાઈસ, જો ખખડે છે ને મસ્ત. તો ચલો એને લઈ લઈએ ડીશમાં. આ બને છે. તો ગાઈસ, બટાટાવડા તૈયાર છે, મસ્ત એકદમ. ધીમા તાપે તળવું છે ને તો એની સ્કીન એકદમ માપની છે, નહીંતર તો પાછા બળી જાય. તો ચલો ગાઈસ, બધા બટાટાવડા તળાઈ ગયા છે, કાઢી લઈએ ને. ગાઈસ, ગરમા ગરમ બટાટા વડા તૈયાર છે. જો ફૂલેલા ફૂલેલા ગરમા ગરમ બટાટા વડા ખાવા ચાલો. આજે તો પાછું વરસાદનું વાતાવરણ છે ગાઈસ, તો ભજીયા તો બનાવવા જ પડે, પણ ભજીયા નથી બનાવ્યા મેં, આજે બનાવ્યા છે બટાટા વડા. તો ચલો ગાઈસ, બાય, ગુડ નાઇટ, જય માતાજી.